તો જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે તમને વિડીયોમાં શીખવાડવાના છીએ અત્યારે હાલતા ટ્રેન્ડિંગમાં હાલતા જીબલી ફોટો, એટલે કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબની અંદર અત્યારે ફોટા બહુ ધૂમ મચાવી રહ્યા છે. તો આજે ફોટા કેવી રીતે બનાવવાના એ હું તમને વિડીયોમાં શીખવાડવાનો છું. તો વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો સૌથી પહેલા આપણે મોબાઈલમાં સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી દઈએ. તો ચલો, તમારી જોડે સાદો ફોન હોય એન્ડ્રોઈડ તો એન્ડ્રોઈડ ને એપલ હોય તો એપલ, આપણે સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી દઈએ. તો આમાં આપણે સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી દીધું. તો હવે ફોટો બનાવવા માટે આપણે એક ફોટો સિલેક્ટ કરવાનો અને સૌથી પહેલાં હું તમને એપ્લિકેશન કહી દઉં. તો આપણે એન્ડ્રોઈડ હોય તો પ્લે સ્ટોરમાં જવાનું અને આઈફોન હોય તો એપ સ્ટોરમાં જવાનું. તો એપ સ્ટોરમાં જઈ અને આપણે એક એપ્લિકેશન ખેંચવાની રહેશે, જે હું તમને અત્યારે કહી દઉં છું. તો એપ્લિકેશનનું નામ છે ChatGPT. તો ChatGPT નામની જે આ બીજા નંબરની એપ્લિકેશન આવી તે આપણે એપ્લિકેશન ઓપન કરવાની છે, આપણે ડાઉનલોડ કરવાની. તો મેં તો ડાઉનલોડ કરી લીધી છે એટલે હું ડાઉનલોડ કરતો નથી. તો આપણે વિડીયોને લાંબો નહીં કરતા, ડાયરેક્ટ એપ્લિકેશન ઉપર જતા રહી. તો આપણી જોડે આ રહી જો ChatGPT નામની એપ્લિકેશન છે. તો એપ્લિકેશનને ખોલવાની. તો સૌથી પહેલાં એમાં લોગિન કરવાનું આવશે. તો તમારે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ગૂગલ અને જીમેલમાં તમારે લોગિન કરવાની રહેશે. તો મેં લોગિન કરી લીધી, તમે પણ લોગિન કરી લેજો, પાસવર્ડ ને એ બધું નાખી. તો હવે આપણે ફોટો બનાવવા માટે આપણે જે આ પ્લસનું બટન છે ત્યાં જવાનું. તો પ્લસનું બટન છે ત્યાં જઈ અને પહેલાં આપણે ફોટો સિલેક્ટ કરવાનો, જે ફોટો આપણે બનાવવાનો છે એવી રીતે આપણે ફોટો સિલેક્ટ કરવાનો. તો ચલો, આપણે પહેલાં એક ફોટો આપણે સિલેક્ટ કરી લેવી. તો આપણે કેમેરામાં પાડવો હોય તો તાત્કાલિક કેમેરામાં દબાવવાનું અને અંદર ગેલેરીમાં ફોટો હોય તો આપણે ગેલેરીમાં ફોટો, તો આપણે ફોટો સિલેક્ટ કરી લેવી. તો ચલો, આપણે આ ઘણા બધા ફોટા આવી ગયા, તો આપણે આમાં એક ફોટો સિલેક્ટ કરી લેવી. તો આપણે આ અમારા બબુડાનો એક ફોટો આપણે સિલેક્ટ કરવી. તો આપણે આ ફોટો સિલેક્ટ કર્યો અને એડ કર્યો. તો અહીંયા નીચે આપણે લખવાનું રહેશે. તો આપણે ઇંગ્લિશમાં લખવાનું, એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો લખવાનું અને આઈફોન હોય તો પણ લખવાનું. તો ચલો, આમાં એમાં આપણે લખી નાખવી. તો make this image into Ghibli Studio Art, આવી રીતે લખી અને આપણે ચેટ કરી દેવાનું છે. તો જો આમાં આપણે ચેટ કરી દીધું. તો હવે જાતે જ આપણે જે આ ChatGPT છે એ આપણને આપણો ફોટો એવો બનાવીને આપશે ટુબલાવાળો. તો આમાં થોડી રાહ જોવાની, અમારે શું અહીં ગામડામાં નેટવર્ક ઓછું આવે ને એટલે થોડી વાર લાગે છે, તો થોડી રાહ જોઈએ.
3 મિનિટ સર્ચ લઈ અને આપણે જે આ ફોટો બનાવવા મૂક્યો હતો તે આપણો ફોટો જો આ બનીને રેડી થઈ ગયો છે. અમારા દીકરા, મારા બબુડાનો ફોટો છે. તો મિત્રો, આવી રીતે આ ફોટો બનાવવાનો, તમને ના ખ્યાલ પડી હોય, તમને ના સમજણ પડી હોય તો વિડીયો ફરીવાર જોઈ લો. કઈ એપ્લિકેશનમાં બનાવવાનું, શું લખવાનું, એવી રીતે બધું ચેક કરી અને તમે તમારો ફોટો બનાવો અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબની અંદર શેર કરો. તો બધા વિડીયોમાં કોઈ તમને ચોખ્ખી સમજણ નહીં આપે, તો મેં તમને સરળ ભાષા શીખવાડી છે. અને બસ આજનો વિડીયો અહીં જો આ સેવ કરવાનું પણ આ જગ્યાએ આપણે અહીં સેવ કરી દેવાનો. બસ, તો આજનો વિડીયો અહીં પૂરો કરું છું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.